નાના મોટા જુલુસ નીકળશે સુરત શહેરના કોર્ટ વિસ્તારમાંથી સૌથી વધુ તાજિયા નીકળતા હોય છે મોટા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો પણ આ તાજિયામાં જોડાતા હોવાના કારણે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિ સમિતિની બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ સૂચનો આવ્યા હતા જેને પોલીસ કમિશનર દ્વારા ધ્યાનમાં લેવાયા હતા પોલીસ કર્મચારીઓની સાથે સાથે ત્રણ સાત જેટલા ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે જે મોરમ દરમિયાન તમામ પ્રકારની ગતિવિધિઓ પર નજર રાખશે એટલું જ નહીં પરંતુ આવતીકાલે કતલની રાત હોવાના કારણે ગઈકાલથી જ પોલીસ તંત્ર એલર્ટ થઈ જશે કેમેરામેન સેનિલ વિરાણી વિશાલ તારીખનો રોજ આપણો સુરત શહેરમાં તહેવાર છે આમાં ટોટલ તાજ્ય છે અને નાના મોટા જો મનના તો તાજીયા અને પંજા વગર મળીને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજીયા ભાગ લેશે જોઈએ અને એના જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા અમે તમામ આપણા કોમના લોકો અમારા તમામ આગેવાનો શાંતિ સમિતિના મેમ્બર્સ બધા લોકો અહીંયા હાજર છે અને સાથો સાથ એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી ચર્ચાઓ કરવામાં આવી અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખનો રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કર કે સુરત શહેરમાં સલાપતપુરા મહેરપુરા ચોક બજાર અઠવા લાઇન્સ લાલ ગેટ આ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જોપણ આજે નીકળતા હોય છે તો ટોટલ દસ ડીસીપી અને છબ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડા ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે સાતો સાત જો દ્રોણ સાત જેટલા દ્રોણ કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જોઈ અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજજ આ પૂરા રૂટ છે ત્યાં અમારો પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપથી પૂરી યાત્રા પૂર્ણ થાય અને નવસો જેટલા અમારા બોડી વન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ જો એરિયામાં આપવામાં આવશે જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે રેકોર્ડિંગો બી થતા રહેશે પર્પઝ એટલા છે ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળો મેં કરેલા છે એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાંઓ કાયદા કે પ્રમાણે અમે લેતા રહી જોઈએ અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે જોઈએ પૂરે અમે સુરત શહેરના લોકોના અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જોઈએ આ તહેવારમાં જે ગયા તહેવારો ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કૌમી એકલાસ સાથે જોઈએ આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે લોકો આપણા તહેવાર મનાવશે જોઈએ એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવા માટે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે